નાની વિરાણી ગામે ટ્રાન્સફોર્મર ડીપીમાં શોર્ટ સર્કિટ થતા બે ગાયોના મોત. નખત્રાણા તાલુકાના નાની વિરાણી ગામે ટ્રાન્સફોર્મર ડીપીમાં શોર્ટ સર્કિટના કારણે બે ગાયોના મોત નીપજ્યા હતા તેવું મોટી વિરાણી જૂથ ગ્રામ પંચાયતના સદસ્ય જેઠાલાલ રબારીએ કચ્છ કેર ટીવી ન્યૂઝને સંપર્ક કરતા માહિતી આપી હતી કે નાની વિરાણી ગામે કબીર આશ્રમ જતા માર્ગ પર આવેલા સર્વજનિત વાડામાં બે ગાયો નિરણ કરી રહી હતી, ત્યારે ટ્રાન્સફોર્મર ડીપીમાં શોર્ટ સર્કિટના કારણે બે ગાયોના મોત નીપજ્યા હતા અને વીજ તંત્ર નખત્રાણાને જાણ કરાઈ હતી. પહેલા પણ બનાવો બની ચૂક્યા છે, અનેક વખત રજૂઆતો કરાઈ છે, તેમ છતાં પણ હજી સુધી ટ્રાન્સફોર્મર ડીપી હટાવવામાં આવ્યું નથી તેવો આક્ષેપ કરતા શ્રી સદસ્ય જેઠાલાલ રબારીએ જણાવ્યું હતું. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani, તાલુકો નખત્રાણા.